ખબર પડે ને છેલ્લે આ છોકરાને.
વાત સાચી.
એટલે આમ તમારે શીખવું ખરા?
હા હા, શીખવા છોકરાને શીખવું છે ને તાર આપણે બે
એટલે આમ શીખશો ખરા?
ઠીક.
શીખશે.
જોરદાર.
હા બોલો.
એ ચાર દાખલા છે મારી જોડે,
હમ
હા
એટલે મારે વેસાતા હાલવાના છે.
હમ
એક એક દાખલાના એક એક લાખ રૂપિયા લેવાના છે.
હમ
તો વેરી કો આદર ભાગ, સારી કો સાઠ ઝટકા અને વાત કે સારી સહન.
હમ હમ હમ.
એટલે સમજતા હો તો મને જવાબ આલો, ના સમજતા હો તો અમે કોઈ કહેતા નહીં.
તો હવે હું એ કહેવા માંગુ છું કે આ વાતમાં તમે કીધું મને બિલકુલ ખબર પડી ને હવે તમારે આ વાત તો કહેવી જ પડશે.
આ તો કહી દઈએ.
તો કહો.
જો તળાવ હોય, સરોવર હોય, આખા ગામની સાથે તમે સરોવર તળાવમાં જો
હા હા હમ
અને હવને હાથે નાવા ધોવા જો, તો તમારી કોટમાં નવ લખનો હાર હોય, પણ આ હારે ને પર હારે જવું પડે.
હા હા બરોબર.
અને પર હારે જો કોઈનો ઘારો ના હોય, કોઈનો આવવા જવાનો હેડવાનો કોઈ ઘારો ના હોય, ત્યાં નવ લખો હાર મેલીને બેઠા હો અને નાહી ધોઈને તમે પાછા ઘેર આવો, તો એ બીજા દાડે તમે જો તો એ પાછો તમારો હાર તમને તમને મળે.
હમ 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 હમ
અને ગામના સાથે સાઈડમાં મેલો તો કોઈ પણ હાથ મારી જાય, કોઈ મોને નહીં.
નહીં.
ને
આવો મારો દાખલો એક લાખનો પૂરો છે.
બરોબર. હવે બીજો દાખલો કહો.
બીજો
હમ
કે રાત અંધારી હોય અને મેન માર્ગ હોય અને તમે જાતા હો આવતા હો અને કોઈ ઝાડ હોય ને ઝાડના થળિયા ઓઠે કોઈ પણ માણસ સુબી રહ્યો હોય, તો એવું નહીં વિચારવું કે મોરે તાજી નીકળવું.
હમ હમ હા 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 હમ
ઝાડ હોય તો ઝાડને થળિયું પહેલું અભાળવું પડે.
એવું એમ?
એક લાખનો દાખલો, એક એક લાખનો એ દાખલો અમારો.
આ દાખલો હાચો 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 તેનાથી હાચો
બે દાખલા પૂરા થયા. હવે હવે ત્રીજો રહ્યો.
તો ત્રીજો દાખલો એવો છે
હા
કે કોઈ પણ ઝઘડો ચાલતો હોય અને તમે જો એ માણસ મહાન કાળ ચાલતો હોય, કાળ બેસતો ના હોય કે કાળ ન મળતો હોય, એને તમે પાણીની બીડી પાઓ, તેનો કાળ બેસી જાય તો પેલો ઝઘડો બંધ થઈ જાય.
હમ હા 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 હમ વાત સાચી. તો સાચી
એક લાખનો
હાચો
સાચી વાત.
એ દાખલો.
હાચો હાચો તેનાથી હાચો.
સાચી, સો ટકા સાચી વાત.
આ ઘંટીઓનો દાખલો હાચો.
હા
પછી કોઈક ડાકુનો સંગ કરવો, રોકનો સંગ નહીં કરવો, કોઈક મળદનો સંગ કરવો, તો તમને કોઈક બસી શકે.
હા, એવું એમ? વાત સાચી.
એ અમારો એક એક લાખનો એ દાખલો, અમારા ચાર દાખલા પૂરા થઈ ગયા.